સૌથી પહેલા જે બેઝિક છે એની વાત કરું છું. સારો એસે કોને કહેવાય? What do you mean by good essay? હવે મારે હું તો કહીશ જ તમને કે તમારા એસે સારો કેવી રીતના થાય, પણ તમે પણ ફટાફટ કોમેન્ટ કરો અને મને બી ખબર પડે કે તમે લોકો શું સમજો છો. એક એક સારો નિબંધ, સારો નિબંધ કોને કહેવાય તમારા હિસાબથી? કરો કોમેન્ટ, હું વાંચું છું બધાના કોમેન્ટ. એ ફોર સાઇઝ હશે કે A six? Obviously A four હશે ફૈઝલ, હે ના? લખો લખો કોમેન્ટમાં તમારા હિસાબથી, તમારા હિસાબથી સારો એસે શું છે, શું હોવું જોઈએ? હમણાં આપણે સિલેબસની ચર્ચા કરી, લખો કોમેન્ટમાં. સારા એસેમાં, સારા એસેમાં પહેલી વાત તો સારો વર્ડ છે એટલે સારા શબ્દો હોવા જોઈએ, હે ના? એટલે જેને હું કહું છું vocabulary. English medium left out मत फील होना, चिंता मत करना, मैं तुम्हारे साथ ही हूं, है ना? वोकेबुलरी पावरफुल होनी चाहिए, है ना? लॉजिक होना चाहिए, बिल्कुल सही, एकदम जोरदार आंसर। मतलब मेरे जो आर्ग्यूमेंट्स हैं तर्क संगत होने चाहिए, लॉजिकल आर्ग्यूमेंट्स होने चाहिए, लॉजिकल आर्ग्यूमेंट्स होने चाहिए। सिलेबस के हिसाब से, સિલેબસના હિસાબથી એક ફ્લો મેન્ટેન થવું જોઈએ, ફ્લો મેન્ટેન થવું જોઈએ. બહુ બહુ જોરદાર જોરદાર. તર્ક હોય, લોજિકલ વાત હોય, સારા ઉદાહરણ હોવા જોઈએ. જોરદાર ભાઈ, જોરદાર. મારી જોડે જે એક્ઝામ્પલ હશે, મારી જોડે જે ઉદાહરણ હશે એ એકદમ જબરદસ્ત હોવા જોઈએ. ગજબ ગજબ ભાઈ. બીજા લોકો શું લખે છે? કી પોઈન્ટ હોવા જોઈએ, એક્ઝામ્પલ આપવા જોઈએ, થોટ્સ હોવા જોઈએ. જોરદાર જોરદાર ભાઈ, એટલે બહુ જ સરસ. તમે લોકો મારી ભાષા સમજી રહ્યા છો, બરાબર છે. એટલે કે અહીંયા આની અંદર એક્ઝામ્પલ તો હોવા જ જોઈએ. કંઈક ના કંઈક બીજી વસ્તુ યાદ રાખજો, ગ્રામર એટલે કે વ્યાકરણ, એની અંદર મિસ્ટેક ના હોવી જોઈએ, હે ના? સ્પેલિંગ મિસ્ટેક પણ ના હોવી જોઈએ. ધ્યાન રાખજો, આ બધી જ વાતો જોવામાં આવશે. સ્પેલિંગની જે ભૂલો છે, સ્પેલિંગ મિસ્ટેક ના હોવી જોઈએ. સ્પેલિંગ મિસ્ટેક હશે તો સાહેબ જીએસમાં તો વાંધો નહીં આવે, એક બે એ લોકો એમનું દિલ મોટું રાખે. પછી જીએસમાં, એસેમાં અને લેંગ્વેજ પેપરમાં એ લોકો સ્પેલિંગ મિસ્ટેક નહીં ચલાવતા. Well organized introduction, body paragraph, conclusion, essay. બહુ જ ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ વાલા, ખૂબ સરસ, મોજ મોજ આવી ગઈ. શબ્દ સમૂહનો વધુ ઊંડોળ ખ્યાલ, વાહ વાહ વાહ. કેતનસિંહ વાઘેલા, જોરદાર જોરદાર ભાઈ. ઇંગ્લિશમાં સર બહુ ગ્રામરમાં તકલીફ થાય છે. હવે એના માટે તો તમારે પ્રેક્ટિસ કરવી પડે, પેપર વાંચવું પડે. You read the you read the Indian Express, હે ના, ઓર ઓર હિન્દુ, એમાંથી તમને ખબર પડી જશે. बैलेंस मेंटेन होना चाहिए सब्जेक्ट रिलेटेड, बिल्कुल सही अंशिता, जोरदार का है। बैलेंस मेंटेन होना चाहिए, आपका एसे नेगेटिव की तरफ नहीं जाना चाहिए, your essay should be positive. ભાઈ આ બહુ જોરદાર પોઈન્ટ લખ્યો છે. કોણ છે? અંશિતા ગિરી, ફાઈવ વન નાઇન ફાઈવ, એકાવન પંચાણું, જોરદાર.
તમારા એસેમાં જો નેગેટિવિટી છલકાશે તો સાહેબ કાપી જ નાખશે, માર્ક્સ કાપી નાખશે. એકસો પચીસ માર્ક્સનો છે, વીસ માર્ક્સ આપીને જતા રહેશે. કેમ? નેગેટિવ એસે ના હોવું જોઈએ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારો એસે કેવો હોવો જોઈએ? પોઝિટિવ. તમારે નેગેટિવ પોઈન્ટ લખવા બી હોય તો તમારે એને ચેલેન્જીસ તરીકે લખવા પડે. હું શીખવાડીશ, હજુ આપણે શીખવા પણ નથી ગયા. પહેલા તો હું માઇન્ડસેટ તૈયાર કરું છું, એક્ઝામને પેપરને સમજી રહ્યો છું, બરાબર? ટાઈમ લાગશે પણ કામ એકદમ પરફેક્ટ થશે. વિષય વિષયાંતર ના હોવું જોઈએ, બરાબર છે? વિષયથી ભટકી ના જાઓ તમે. ક્રમ જાળવવી જોઈએ, બરાબર છે. એટલે કે ભાઈ બધા જ જોરદાર લખ્યું છે. મને મેન્ટેન કરવાનું છે મારું સ્ટ્રક્ચર, જે મારી જે રૂપરેખા છે, જે કંઈ પણ હું ફકરામાં લખું છું એ મારી રૂપરેખા બનવી જોઈએ. અને બીજી વસ્તુ, અગત્યની વસ્તુ, આ જેને જોડે જોડે લખવું એ લખી શકે છે, પણ આ બહુ જ ઇમ્પોર્ટન્ટ હું લાઈન કહેવા જઈ રહ્યો છું. હવે બધા ધ્યાનથી સાંભળજો. એસે કોઈ પણ દિવસ પોઈન્ટમાં લખવાનું નથી, પોઈન્ટ વાઇઝ નથી લખવાનું. અમુક લોકોને આવી ટેવ હોય ને, એક બે ત્રણ, આ સિસ્ટમ જીએસમાં આપણે જનરલ સ્ટડીઝમાં કામ લાગે, એસેમાં આ પોઈન્ટ નથી લખવાના, પોઈન્ટ વાઇઝ નહીં, પેરેગ્રાફ જ લખવાના છે. જો મેં હંમેશા આવી રીતના દોર્યું છે, paragraph number one, paragraph number two, paragraph number three, paragraph wise જ આપણે લખીશું, પોઈન્ટ વાઇઝ કોઈ ના લખતા, નહીં તો તો ફસાઈ જશો, બરાબર? જીએસ આપણે જનરલ સ્ટડીઝનો આપણે રાખતા હોઈએ તો આપણે બરાબર છે કે પોઈન્ટ વાઇઝ લખીએ, પણ આમાં આમાં નહીં, એવી ભૂલ બિલકુલ નહીં કરવાની. ડન? ચલો, તો આ બધી જ વાર્તા આપણે, આ બધી જ વાતોને આપણે ધ્યાનમાં રાખીએ તો એને કહેવાય ગુડ એસે, એટલે કે સારો એસે એને કહેવાય, બરાબર છે? જેની અંદર સારા સારા શબ્દો હોય, વિચારો હોય, બરાબર? એની અંદર એની અંદર આપણે કહીએ કે પેરેગ્રાફ્સ હોય, ગ્રામર મિસ્ટેક ના હોય, સ્પેલિંગ મિસ્ટેક ના હોય, ટેન્સીસની ભૂલો ના હોય, આ બધા જ એટલે ગુડ એસે કહેવાય, બરાબર?